અને એને પરલે વેદનાથ કહેવામાં આવે છે. પુલસ્ત્યના પૌત્ર રાવણ શિયાળામાં ભગવાન મહાદેવનું અનુષ્ઠાન કરે છે. એ પણ જળની અંદર ઉભા રહે. ઘણા બધા ઋષિઓને આપણે જોયા હોય કે જળની અંદર ઉભા રહી અને પરમાત્માનું અનુષ્ઠાન કરતા હોય છે. એમાં રાવણે પણ ભગવાનનું જળમાં ઉભા રહી અને અનુષ્ઠાન કર્યું છે. ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો, પણ ખૂબ જ અનુષ્ઠાન તપ કર્યા છે. આમે અનુષ્ઠાન કરતા કરતા ઉનાળાનો સમય આવ્યો છે. ચારે બાજુ અગ્નિ કરી અને એની વચ્ચે બેસી અને ભગવાનનું અનુષ્ઠાન કર્યું અને માથે પાંચમો અગ્નિ સૂર્યનારાયણ. ઘણા બધા સાધુને તમે જોયા હશે કે ચારે બાજુ અગ્નિ કર્યો હોય, વચ્ચે બેસી અને શરીર ઉપર ભસ્મ લગાડેલી હોય અને પરમાત્માનું એ અનુષ્ઠાન કરતા હોય છે. ચારે બાજુ અગ્નિ, પૃથ્વીની અગ્નિ અને આકાશમાંથી સૂર્યની અગ્નિ. આ મોટામાં મોટું તપ હોય છે. આ ફેરું કઠવાડા અમારે 111 કુંડી જ્યારે યજ્ઞ હતો, એમાં એ સંતો બધા અહીંયા પધાર્યા હતા અને 3 દિવસ એમણે અનુષ્ઠાન કઠવાડા ટેબલીની અંદર કર્યું હતું. તો આવા જ્યારે સંતો આ પૃથ્વી પર છે, જેનાથી આપણી આ પૃથ્વી ટકી રહી છે, એમાં રાવણે પંચ અગ્નિ દ્વારા ભગવાનનું અનુષ્ઠાન તપ કર્યું છે. પણ છતાંય મહાદેવ એની ઉપર પ્રસન્ન થતા નથી. ત્યારે રાવણે એક એક પોતાનું મસ્તક અગ્નિમાં હોમમાં માંડ્યા છે. અને મહાદેવ ભગવાન મસ્તક પાછું લઈ અને રાવણને લગાડી દે છે. ઘણી ભેરું આવી ક્રિયાઓ ચાલી ત્યારે રાવણે કહ્યું કે આપ કોણ છો કે મારું મસ્તક પાછું તમે મને લગાડી દો છો? તમે વેદ લાગો છો. વેદ એટલે ડોક્ટર લાગો છો.
ત્યારે રાવણે કહ્યું કે તમે જેટલા મારા મસ્તક લગાડશો, પણ જ્યાં સુધી તમે મારી ઉપર પ્રસન્ન નહીં થાવ ત્યાં સુધી હું મારા મસ્તકને હોમતો રહીશ. ખૂબ જ અનુષ્ઠાન તપ કર્યો છે. રાવણને 10 મસ્તક અને ભગવાન મહાદેવે એને 10 મસ્તકની વિદ્યાઓ એને આપી છે. રાવણ 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 11 ઉપનિષદ, આ બધા ગ્રંથનો જાણકાર એ આ રાવણ પવિત્ર બ્રાહ્મણ હતો. કોઈ સામાન્ય નહોતું. ખૂબ જ એને તપ કર્યું, આરાધના કરે છે. રાવણની અંદર અનેક અવગુણો પણ હતા, પણ એનામાં એક સારો ગુણ હતો, એ ભગવાન શિવની ભક્તિનો ગુણ હતો. ત્યારે અનેક ગુણોનો દોષ નાશ પામે. જો તમે સારા માર્ગે ચાલતા હો ને ત્યારે અનેક ગુણોમાંથી એને બાકાત મળે છે. ખૂબ જ એને શિવ ભક્તિની આરાધનાઓ કરી, પરમાત્માના સ્તોત્રો બોલ્યા છે. તાંડવ સ્તોત્ર એને ભગવાનનું બોલ્યું અને ભગવાનને ડોલાવી નાખ્યા છે. શિવ ભક્તિ સદાશિવ આશરો એક, સદાશિવ ભગવાનના જેણે આશરા લીધા છે એનું પરમાત્માએ સદાય કલ્યાણ કર્યું છે. આમે રાવણને ખૂબ જ એને વિદ્યા પણ આપી છે અને ભગવાન મહાદેવ એની ઉપર પ્રસન્ન થયા છે કે માગ માગ, હવે તારે શું જોઈએ છે? ત્યારે રાવણે કહ્યું કે હે પ્રભુ, મારે તમારે સદાય ભક્તિ કરવી છે, માટે તમે મારા રાજમહેલની અંદર વાસ કરો. ભગવાને કહ્યું કે હું રાજમહેલમાં એમ વાસ ન કરી શકું, કારણ કે મારે અનેક જીવોનું કલ્યાણ કરવું છે. જેમ ભાવનગર ખોડિયારની તમે જો વાત સાંભળી હોય અને ભાવનગરના નરેશ રોહિશાળા વલભીપુરની બાજુમાં રાજા માતાજીને લેવા આવ્યા છે. કારણ કે રાજાનો નિયમ હતો કે મારે દરરોજ માતાજીના દર્શન કરવા, ત્યાં સુધી કોઈ પાણી ન પીવે, ચા ન પીવે, આવા ઘણા બધાના નિયમો હોય.
ત્યારે ભાવનગર નરેશ માતાજીને એક ફેરો સ્તુતિવંદન પ્રાર્થના કરી કે હે માં, તમે મારા રાજમહેલની અંદર આવી જાઓ ને તો મારે દરરોજ અહીંયા દર્શન કરવા ના આવવું પડે. માં તૈયાર તો થયા, પણ માં એ રાજાને કહ્યું કે બેટા, તું આગળ તારા રથને ચાલતો કર અને હું તારી પાછળ આવીશ. પણ માને એમ થયું કે જો મને આ રજવાડાની અંદર, રાજની અંદર લઈ જશે ને ત્યાં કોઈને દર્શન કરવા આવવું હશે તો પૂછીને આવવું પડશે, કારણ કે દેવના મંદિરે કોઈને પૂછવાનું ના હોય. એટલે માતાજી એક શરત મૂકી કે હે રાજા, હું તારી પાછળ આવું છું, પણ જો તું ક્યાંય પાછું વાળું જોઈશ તો હું ત્યાં રોકાઈ જઈશ, ત્યાંથી પછી એક ડગલું આગળ વધીશ નહીં. જેમ ગંગાજી ભગીરથ રાજાએ ઉતારી પોતાના પિતૃના ઉદ્ધાર માટે. અને રાજા આગળ ચાલતા એની પાછળમાં ખોડિયાર જ્યાં ભાવનગરની બાજુમાં શહેર જ્યાં નજીક આવ્યું છે ત્યાં માતાજી પોતાના રથનો અવાજ શાંત કર્યો છે. રાજાને શંકા કુશંકા થઈ, માતાજી તો આવતા હતા અને રાજા પાછું વાળું જોયું અને માં રાજપરાની અંદર રોકાણા છે. પછી એ રાજાએ માને સ્તુતિવંદન પ્રાર્થના કરી. હજી પણ એ ભાવનગરના સ્ટેટનું માતાજીને કાયમી નિવેદ ચડે છે. એમાં રાવણે પણ ભગવાનને સ્તુતિવંદન પ્રાર્થના કરી. પરમાત્મા પ્રસન્ન થયા. ભગવાનને કહ્યું કે હે ભગવાન, તમે નિત્ય મારા ઘરની અંદર વાસ કરો. ભગવાન કે હું નિત્ય તો વાસ ના કરી શકું, કારણ કે મારે ઘણા ભક્તોનું કલ્યાણ કરવું. ત્યારે પરમાત્માએ કહ્યું કે એક કામ કર, હું તારે ઘરે માર્ગશીર્ષ મહિનામાં હું સામેથી તારી પૂજાનો સ્વીકાર કરવા માટે સ્વયં આવીશ. પણ રાવણે કહ્યું કે પ્રભુ એમ નહીં, મારે તો તમારી જ્યોતિર્લિંગની પૂજા દરરોજ કરવી છે.
તમે જો પ્રસન્ન થયા હોય ને મને વરદાન આપતા હો તો તમે એનું મને કાંઈક સ્થાન બતાવો. ત્યારે ભગવાને વિચાર કર્યો કે જા, હું તને આ એક લિંગ આપું છું અને એ લિંગ તારા રાજ્યની અંદર સ્થાપિત કરી દે, એ સ્વયં મારું સ્વરૂપ હશે. પણ એક શરત, જો તું આ લિંગને ક્યાંય મૂકીશ ને તો ત્યાંથી પછી હું ત્યાંથી ઉખડીશ નહીં. રાવણે કબૂલ કર્યું, કાંઈ વાંધો નહીં પ્રભુ, તમે કહેશો એમ કરું. અને રાવણ હરખાતો હરખાતો ભગવાનની શિવલિંગ લઈને પોતે લંકા તરફ જવા પ્રયાણ કરે છે. અધવચ્ચે ભગવાને માયા રચી અને રાવણને લઘુશંકા લાગી છે. એમાં એક ગોવાળ ત્યાં ગાયો ચારતો હતો. રાવણને યાદ આવ્યું કે ભગવાનની લિંગ ક્યાંય નીચે મૂકવાની નથી મારે. રાવણે ગોવાળને બોલાવ્યો કે ગોવાળ, થોડી વાર તું આ શિવલિંગને પકડી રાખ, ત્યાં હું લઘુશંકા જી આવું. ગોવાળે કહ્યું કે ભક્ત, હું દુબળો છું, પણ જાજી વાર હું આ લિંગને ઉપાડી નહીં શકું, માટે તમે જલ્દી જઈ અને પાછા આવો. જ્યારે રાવણ લઘુશંકા કરવા જાય છે ત્યાં ભગવાને માયા રચી અને માયાની અંદર આ રાવણ રચો પચો રહ્યો. આ બાજુ આ ગોવાળની લિંગનો બહુ વજન ભગવાને વધાર્યો, વજન લાગવા લાગ્યો અને એને પૃથ્વી ઉપર આ શિવલિંગને મૂકી દીધા છે. માયા ભગવાને હટાવી, રાવણ દોડતો ત્યાં આવે છે. ત્યાં તો આ ગોવાળે લિંગને પૃથ્વી ઉપર મૂકી દીધી. રાવણ બથ ભરી અને એને ઉખેડવાની ઘણી કોશિશ કરી, કારણ કે રાવણમાં ખૂબ જ બળ હતું. નવ ગ્રહો કે છે એના ખાટલે બાંધેલા હતા. પવન દેવતાઓ એનું લંકા વાળી જતા હતા, વાયુદેવ એને પવન આપી જતા હતા, મેઘ વરસાદ વરસી જતો હતો. એટલો બધો તપસ્વી, એટલો બધો જ્ઞાની હતો, પણ એ શિવલિંગ ત્યાંથી ઉખડ્યું નહીં. અને ભગવાન મહાદેવ ત્યાં જ્યોતિર્ સ્વરૂપે પ્રગટ થયા અને રાવણને દર્શન આપ્યા છે.
અને ભગવાનને વેદનાથ તરીકે ત્યાં ભગવાન પરલેમાં એનું સ્થાન થયું છે. આમ પાંચમા જ્યોતિર્લિંગ પરલ્યમ વૈદ્યનાથમ ચ. આમ વૈદ્યનાથ ભગવાનની સ્થાપનાઓ થઈ છે. છઠ્ઠા.